નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા ખાતે ફોર વ્હીલરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લાવનાર ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. પોલીસ કમિશનર નરસિંહા કોમાનાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ પીસીબી નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જેના આધારે પીસીબીના police sub inspector CM Gadhvi તથા એએસઆઈ હિતેશભાઈ ભીખાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે પાણી ગેટ અજબડી મિલ કલ્યાણનગર સોસાયટીની સામે ઝૂંપડામાં રહેતો શબ્બીર મિયા સલીમ મિયા મલેક નાનો પોતાની મારુતિ Brezza car number GJ 06 LE 4317માં English દારૂનો જથ્થો ભરી લાવેલ છે અને હાલમાં આ કાર સાથે વારસિયા જલારામ પાર્ક સામે રોડ ઉપર કેળવાઈ નગરની બાજુમાં આવેલ ગેરેજ પાસે ઊભેલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલરમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી સિટી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. શબીર મિયા સલીમ મિયા મલેક, ઉંમર વર્ષ 39, રહે કલ્યાણનગર સોસાયટી સામે આવેલ ઝૂંપડપટ્ટીમાં અજબડી મિલ પાણીગેટ વડોદરા, આરતી થાપા રહે બાઉચાવાડ પાણીગેટ, રમજાન ઉર્ફે રમજુ મંસૂરી રહે પટેલ ફળિયા હાથીખાના ભારતીય બનાવટના ઇંગ્લિશની દારૂ બોટલો નંગ 480, કિંમત રૂપિયા 81,600, રોકડા રૂપિયા 1,400, એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000, એક ફોર વ્હીલર કિંમત રૂપિયા 5 લાખ, કુલ કિંમત રૂપિયા 5,88,000નો મુદ્દામાલ કબજે કરેલ છે. Bureau report, Lokmaitri news, Vadodara. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.